ભાવનગર એલસીબી પોલીસે બનાવટી નોટના કેસમાં તપાસનો વધુ ધમધમાટ શરૂ કર્યો. ભાવનગર એલસીબી પોલીસ બાતમીને આધારે ગઈકાલ ત્રણ શખ્સો બનાવટી નોટોનો વહીવટ કરી રહ્યા હતા તે ભાવેશ મોદી ઉપર વર્ષ ઓગણીસ, રહે પ્લોટ નંબર એકસો અઢાર એ, શેરી નંબર પાંચ, ડંકીવાળો ચોક, નિર્મળનગર, તૌશીફ રફીકભાઈ જમાલભાઈ પરમાર ઉંમર વર્ષ પચીસ, રહે ફલેટ નંબર ત્રણસો ત્રણ, શિફા ફલેટ, કેસરબાઈ મસ્જિદવાળા ચોકમાં નવાપરા અને જયરાજસિંહ પ્રફુલસિંહ ગોહિલ ઉમ્ર વર્ષ ત્રેવીસ, રહે પ્લોટ નંબર એકસો તેર, ભકીત શેરી, નિર્મળનગરનો મળી આવેલ. પોલીસે દ્વારા આ ત્રણ શખ્સોની તપાસ કરતા તેઓની પાસેથી રૂપિયા પાંચસોના દરની બનાવટી નોટ નંગ બાસઠ, ટોટલ કિંમત એકત્રીસ હજાર મળી આવતા કુલ એક લાખ સોળ હજાર ત્રણસો દસનો મુદ્દામાલ કબજે કરી ત્રણેયની અટકાયત કરવામાં આવી હતી. જ્યારે આજરોજ ભાવનગર પોલીસ અધિક્ષકની હાજરીમાં બનાવટી નોટની તપાસમાં તૌશીફનું રિકન્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. વધુમાં પોલીસ સૂત્રો દ્વારા જણાવેલ મુજબ આ બનાવટી નોટ ક્યાંથી આવેલ છે અને તૌશીફને કોના દ્વારા મળી છે તેમજ અન્ય કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિ થઈ રહી છે કે કેમ તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. જો કે તૌશીફની અગાઉ પણ જીએસટી કૌભાંડ સંડોવણી થયેલ છે તેમજ જીએસટી કામમાં અધિકારીને રૂકાવટની ફરિયાદ પણ થવા પામેલ છે. પોલીસ તપાસ બાદ વધુ કડાકા ભડાકા થવાની શક્યતા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરણભાઈ ચૌહાણ, ભાવનગર.
ભાવનગર જિલ્લાની એલસીબી શાખાના કર્મચારીઓને વિશ્વાસુ અને અંગત બાતમીદારો માટે થઈ અને એક બાતમી મળેલી કે ભાવનગરના પ્લોટ ગેટ ચોકીની બાજુ એક નવા બનતા બિલ્ડિંગની પાછળ ત્રણ ઈસમો ડુપ્લિકેટ ભારતીય ચલણની નોટ લઈ અને ઊભેલા છે. જગ્યા વેરીફાઈ કરી ભાવનગર જિલ્લાની એલસીબી ટીમ સ્થળ ઉપર પહોંચતા વર્ણનવાળા ત્રણ આરોપીઓ મળી આવેલા. પૂછપરછ કરતા તેમની પાસેથી બાસઠ જેટલી ભારતીય કરન્સીની ડુપ્લિકેટ પાંચસો રૂપિયાની નોટ મળી આવેલ છે. એમની વિરુદ્ધ કાયદેસરનો ગુનો નોંધી આગળની તપાસની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે. આ આરોપીઓના નામ નૈતિકભાઈ મોદી, તૌસીફ રફીકભાઈ અને જયરાજસિંહ ગોહિલ છે. ખાસ કરી અને તપાસ એ દિશામાં અત્યારે ચાલી રહી છે કે આની પહેલાં આ આરોપીઓએ કેટલી વાર ફેક ઇન્ડિયન કરન્સી not ગુજરાતમાં લાવી અને ભાવનગર કે બીજા કોઈ પણ જિલ્લામાં એનો ઉપયોગ કરેલો છે કે કેમ, આ લોકો ફેક ઇન્ડિયન કરન્સી not કઈ જગ્યાએથી લાવે છે, ઉપરની જે એમની ચેનલ છે એને પકડી પાડવાનો તપાસમાં પ્રયત્ન કરવામાં આવશે. વધુમાં એ દિશામાં તપાસ ચાલી રહી છે કે આ આરોપીઓ ત્રણે ત્રણ કે ત્રણમાંથી કોઈ પણ એક એન્ટી સોશિયલ કે એન્ટી નેશનલ, સમાજ વિરોધી કે દેશ વિરોધી કોઈ પ્રવૃત્તિમાં જોડાયેલા તો નથી ને? તો આ રીતે સમગ્ર તપાસ હાથ ધરવામાં આવેલી છે. આરોપીઓમાંનો તૌસીફ રફીકભાઈ છે, જે આની પહેલાં જીએસટીના ગુનામાં એકવાર પકડાઈ ચૂકેલો છે. આ તૌસીફની ઉપર જીએસટીના અધિકારીઓને ફરજમાં રૂકાવટ કરવાનો એક અન્ય પણ ગુનો દાખલ થયેલો. આરોપી છે જયરાજસિંહ ગોહિલ અને નૈતિક મોદી, એમની પ્રાથમિક પૂછપરછ ચાલી રહી છે, એટલે વધુ ડિટેલ હવે તપાસમાં ખુલવા પામનાર છે.